જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત અવધૂત સંતરામ બાપુના જીવન ચરિત્ર ઉપર દર્શન પ્રકાશ નાખીએ. ગુરુ જીતામુનિ. અવધૂત સંતરામ મહારાજનો જન્મ ક્યાં થયો હતો, કયા સમાજમાં એનો દેહ ક્યાં જન્મ્યો, તેનું મૂળ નામ શું હતું તે કોઈ જાણતું નથી. તેમણે ગિરનાર પર્વત ઉપર જુનાગઢ ધ્યાન કરેલ. તેમને ભગવાન દત્તાત્રેયની ચેતના માનવામાં આવે છે. પૂજ્ય રામ દુલારે બાપુની જેમ પરિવાજક સંત હતા. સુરત, વડોદરા, પાદરા, ઉમરેઠ, ખંભાત એવા અનેક સ્થળોએ ફરતા ફરતા તેઓ સંવંત અઢારસો બાઉતેરમાં નડિયાદ જિલ્લો ખેડામાં આવ્યા. નડિયાદમાં રાણના ઝાડની બખોલમાં એક ખેતરમાં એકાંતે રહેતા હતા. તેમના ગુરુ તરીકે જીતામુનિ નારાયણ હતા. પંદર વર્ષ તેઓ નડિયાદમાં રહ્યા. તેમણે સુખસાગર નામે વાણી લખી. સંતરામ મહારાજનું સાહિત્ય જોતા એ સ્પષ્ટ થાય છે કે તેમણે સંત અખાનું તત્વજ્ઞાન, એનું અદ્વૈત દર્શન પૂરેપૂરું પચાવ્યું છે. મિત્રો, તેઓ રાજયોગના પણ અભ્યાસી હતા. સંતરામની વાણીમાં ગુરુ બાવની એમની શ્રેષ્ઠ કૃતિ છે. મિત્રો, રાજસ્થાનમાં પણ એક સંતરામદાસ નામે સંત થઈ ગયા. તેમણે કુંડલિયા નામે કાવ્યો આપ્યા છે. સંતરામ સતત સમાધિમાં લીન રહેતા. તેમના શિષ્યોમાં એક લક્ષ્મણદાસ, બે હરિરામ, ત્રણ જેઠા ભગત, ચાર પુરુષોત્તમ, પાંચ વિષ્ણુદાસ, છ ઈશ્વરદાસ, સાત રણછોડદાસ, આઠ બાલકદાસ, નવ રાઘવમુનિ, દસ મુગટરામ, અગિયાર તેજભાઈ, બાર વિઠ્ઠલદાસ જેવા શિષ્યો હતા.
તેમના શિષ્યોએ ભાવપૂર્ણ ભજનો લખેલ. આ પંથના અનુયાયી, મતલબ આ રસ્તે ચાલનારા અનુયાયી એકબીજાને મળે ત્યારે જય મહારાજ કહે છે. સંતરામ મહારાજ સંવંત અઢારસો સત્યાસીની મહાસુદ પૂનમને દિવસે નડિયાદ જિલ્લો ખેડામાં જીવતા સમાધિ લીધી હતી. આજે જે તેમની સમાધિનું સ્થળ છે તે વિશાળ જગ્યામાં આવેલ છે. આ જગ્યા સંતરામ મંદિર તરીકે પ્રખ્યાત છે. નડિયાદમાં મારા સંત પ્રેમી મિત્ર ઉદયભાઈ ગજ્જર સાથે તારીખ સત્તર ત્રણ બે હજાર તેરના રોજ સમાધિના દર્શન કરી અવાક થઈ ગયો. સમાધિ ઉપર દત્તાત્રેય ભગવાનનો ફોટો છે. એનો અર્થ છે સનાતન ધર્મના અનુયાયી હતા. હોલમાં સતત કીર્તન ચાલુ હોય છે. સંતરામ મહારાજ નામે હોસ્પિટલ છે, જેમાં નજીવી કિંમતે દવા તથા ઓપરેશન કરી સેવા પૂરી પાડવામાં આવે છે. ઉદયભાઈ મને કહેતા હતા કે સ્વામીજી, જે ડૉક્ટરોએ ભૂખે મરવું હોય તેણે નડિયાદમાં પ્રાઇવેટ દવાખાનું કરવું, કારણ સંતરામ મંદિર દ્વારા આરોગ્ય સેવા સાવ મફતના ભાવમાં નિષ્ણાંત તબીબોને રોકીને પૂરી પાડે છે. લાખો રૂપિયાના ઓપરેશન નજીવી કિંમતે ત્યાં કરી આપે છે. પછી પ્રાઇવેટ દવાખાને મૂરખ હોય તે જ જાય. સંત અખાની ધારાના લગભગ સંતોના સ્થળોએ જઈ મુલાકાત લીધી, પરંતુ ક્યાંય સંત અખાનો ફોટો કે ઉલ્લેખ નથી. ગુરુ જીતામુનિની પહેલાં આરતીમાં જે બોલાતી હવે તો બધા ભૂલવા લાગ્યા છે. સારસા કરુણાસાગર મહારાજને ત્યાં પણ આવી જ હાલત છે. સંતરામ મહારાજના દેહ વિલય બાદ લક્ષ્મણદાસ મહારાજ ગાદીએ આવ્યા. તેમણે વડોદરા, પાદરા, કોયલી, ઉમરેઠ, કરમસ વગેરે સ્થળોએ સંતની પાદુકાનું સ્થાપન કર્યું. સંતરામ મહારાજનું સમાધિ મંદિર બસ સ્ટેન્ડ નડિયાદ સામે જ આવેલ છે. નડિયાદમાં તેમનું બહુ મોટું નામ છે. આ જ ગામે પૂજ્ય મોટા પણ થયા. તેમનો સમાવેશ પણ મિત્રો કરેલ છે, બરાબર? મતલબ આ લેખનમાળામાં જ કરેલ છે. હવે જોઈએ મિત્રો ગુરુ બાવનીમાં આપેલ સંતરામ મહારાજની અદ્ભુત વાણી. આગે હમ દાસા હુએ પણ આત્મ ચિન્યા નાહી, મનમુખી મન કે પાસ રહે શબ્દ પરખે ક્યાંય. એ જુગ મેં દાસ હુએ તુમ્હારે દાસન કે દાસ, ફિર ફિર કે મેં દાસ હું જૈસે હંસ સરોવર પાસ. ઘાયલ ઘૂમા જ્યું ફિરે ऐसे સમજણ ઘૂમે દાસ, આશા તૃષ્ણા માર લિયા નિરાશા મેરી પાસ. આગે હમ ऐसा કર જાનતે એક સંસાર એક હમ, કજા કસોટી ફિર વલી જબ આઈ સદગુરુ કી ગમ. મેરે જાન કી ક્યાં કહું ધ્યાતા और और, સદગુરુ મોયે આન મિલે જબ ચિત બેઠા એક ઠોર. માયા સે દૂર કિયા ને આના એક હી પાર, સદગુરુ મોયે આન મિલે એ દેહ ઘરે કા સાર. કહાં જાને આ કુન કમાઈ કુન પુન સે આઈ બસે હે ઉર, સદગુરુ મોહે આન મિલે નહીં તો બહી જાતે બેપૂર. મન મેરા તો થક ગયા હે ઉપાધિ સે ઉલ્ટા, સદગુરુ ये મોહે આન મિલે જબ તાર હુઆ એક સુલટા. મન મેરા તો હુઆ પાંગા હુઆ નરતે લાગા નાસા, સદગુરુ એ મોહે આન મિલે જબ તાર હુઆ એક સાસા. મતલબ શ્વાસ, શ્વાસોશ્વાસની સાધના કરેલી છે. મન મેરા તો મર ગયા હે પાંચ ભીતર પેઠા, સદગુરુ મોએ આન મિલે જબ તાર પકડ લે બેઠા. વાહ, સદગુરુ મોહે આન મિલે જબ તાર પકડને બેઠા. મન મેરા તો પલટ ગયા હે મન બુદ્ધિ કે પાર, સદગુરુ મોએ આન મિલે તબ તાર હુઆ એક સાર. મન મેરા તો હૈ નહીં નહીં તો કુણ બોલે, સદગુરુ મોએ આન મિલે જબ તાર હુઆ એક ખોલે. મેરા મન તો ગાંડા ઘેલા કહું મેં ગાતા, સદગુરુ મોએ આન મિલે જબ મન હુઆ હે માતા. મતલબ આનંદિત. વાહ ભાઈ વાહ. મન મેરા તો મગન મુआ है हुआ है, मन मेरा तो मगन हुआ है आत्म दर्शन कर कर, सदगुरु मोए आन मिले तब पिया पिया भर भर। वाह भाई वाह। मन मेरा तो खिल रहा है जैसा सरोवर फूल, सदगुरु मोए आन मिले तब संसार सपना धूल। सदगुरु से हमने जोग लिया ने त्रेता तासा मेरी, द्वापर की ना ध्यान समाधि सदगुरु माला सतजुग माला फेरी। वाह। मैं मेरे तो मेरू चढ़ाया धजा फरूका देखा, सदगुरु मोए आन मिले तब लेख हुआ अलेखा। सुरती मेरी सबदे लागी जहाँ आत्म का डेरा, सदगुरु मोए आन मिले तब कारण हो रहा मेरा। सुरत नूरत में વાહ. સુરત નુરત મેં મિલ રહી હૈ મિલ રહા નિર્ધારા, સદગુરુ મોએ આન મિલે તબ હો રહે એક હી તારા. ગગન ચડા તબ ગમ પાયા સુરત ભઈ હૈ સુલટી, સદગુરુ મોએ આન મિલે જબ નુરત કીધી હૈ ઉલટી. સુરત મન કા મન શબ્દ કા, સુરત મન કા મન શબ્દ કા, શબ્દ કુન કા ટેકા, સદગુરુ મોએ આન મિલે તબ આપ આગે તીનું એકા. સુરત શબ્દ એક તાર હુઆ હૈ અબ શબ્દ રહા હૈ સુરતી, સદગુરુ મોએ આન મિલે તબ આપો આપ મૂર્તિ. ધન્યવાદ, ધન્યવાદ સંતરામ બાપુને. તો મિત્રો, આ રીતે ગુરુ બાવનીમાં સંતરામ મહારાજે કુલ પર સૂત્રો આપ્યા છે. તેમાંથી એકવીસ સૂત્રો પસંદ કરી અહીં મૂક્યા છે. હવે જોઈએ સંતરામ મહારાજના પદો. પદ એક. પોતે પોતામાં ભળી રહ્યા, પોતે જોયું પોતાનું આપ, પોતે સ્વરૂપે થઈ રહ્યા રે, કીધો પોતે પોતાનો થાપ. પોતે દીઠાને પોતે દેખાડ્યા બ્રહ્માસન ભરપૂર, સળંગ સૂત્રે વસી રહ્યા રે, પોતે પોતાનું નૂર. પોતે કહેતા પોતે સુણતા પોતે પોતાનો બોલ, સુખસાગર કહે સાંભળો ગુરુગમનો કેમ આવે તોલ. વાહ. પદ બીજું. સદગુરુએ શબ્દે રહેશે તે પદ પામે સાર રે, શૂન્યનો છેડો આવશે રે ત્યારે ઉતરશો ભવ પાર રે. વાહ. પાર પડ્યા કેમ જાણીએ જ્યારે મનમાં મન સમાય રે. મૂળ શબ્દમાં જે રહે રે તેની વૃત્તિઓ કહી ન જાય. સ્થિર થઈને સાંભળો રે શબ્દ વિનાનો શબ્દ જ્યાં થાય. વૃત્તિઓ જેની વશ થઈ તે ગંભીર નાદમાં જાય રે. ગુરુગમ વિના આવે નહીં જો કરીએ કોટી ઉપાય રે. સુખસાગર કહે સાંભળો રે સદગુરુ શરણે જાય. પદ ત્રીજી. જીવની મતિ છે મહાભૂંડી રે, થઈ રહ્યો માયાની લૂંડી રે. બ્રહ્મની વાત કરે ઊંડી રે. બ્રહ્મની વાતોથી શું થાય રે, જે કોઈ ભક્તિ પદ સહાય રે. નિજ નામ નિશ્ચય કરી ગાય રે, ભક્તિ પદ છે મોટું રે, સંસાર સુખ સર્વે ખોટું રે. સદગુરુ ચરણમાં લોટું રે, ભક્તિ વહાલામાં વહાલી રે. ગુરુએ કૃપા કરીને આલી રે, મતલબ આપી સુરતી સુખ સાગરમાં મહાલી રે. હવે મિત્રો પદ ચોથું જોઈએ. પુણ્ય પાપ બે બળદિયા ને ઘર ધંધાની ધાણી રે.
વાહ. કર્મ ધર્મના પાટા બાંધ્યા, મોહ તરીલા મતલબ ઘોસરું તાણી રે. સુખ દુઃખ સંચે તલ નાખ્યા, મમતા ઘાંચણ હાંકે રે. છૈયા છોકરાની લાકડી તે ઘડી ઘાણીના રાખે રે. હું તું ના બે જોતર વાળિયા, મોહ ફેરામાં ફરવું રે. ચાલ્યા ખોટાઈ કરે તો, ચાલ્યામાં ખોટાઈ કરે તો આર મતલબ સોયો સાટકે ચડવું રે. ફરતા ફરતા ફેર આવ્યા, હે ઘાણી પડી છે અટકી રે. કહે સુખસાગર ભજન કરી લો, સિદ્ધ મરો છો ભટકી રે. વાહ. સાધના કેમ કરવી તેનો સાર આ પદમાં આપેલ છે. સાધન સાધે કોઈ ગુરુમુખી, મનમુખી પામે નહીં પાર. તેને સત્સંગ શું કરે ગુરુગમ તો ખાંડાની ધાર. મન વચને સાચો રહી પછી ધરજે તું ધ્યાન. સર્વે ઉર્મા સમાવજે મૂકી મનનું રે માન. પદમ આસન વાળીને બેસે ધારણ ધીર. ખટચક્રને છેદીને આવે તરવેણી તીર. પહેલી મુદ્રા તે ભામિની સમસ્યા દ્વાદશ કહી. પછી જળ મુદ્રા ધરો ભમર ગુફામાં જઈ. ત્રીજી મુદ્રા ચડે નહીં પવન મુદ્રામાં પેશ. ચોથી આકાશ મુદ્રામાં આવીને પાંચમી દસમે દ્વારે જઈ બેસ. ત્યારે ઉન્મુનિ આવશે એ છે સમજ્યાની પેર. ઈંગલા પિંગલાને સૂક્ષ્મણા ત્રિકુટીમાં રહી જોઈ. વિચાર કરતા વસ્તુ મળે સમજો સમજણમાં સોય. સદગુરુએ દયા કરી આપી નામની ટેક. સુરતી તેમાં તું રાખજે નૂરતે નિહાળતા એક. સુરત નુરતમાં રે ભળજો ઉઠે શબ્દની ધૂન. કૃપા સાધન સાધીને રહેજો સુખસાગર મૂન. વાહ ભાઈ વાહ. રખે વાણીમાં વહી જાતા બોલે બીજો રે થાય. ગંભીર થઈને સમજી લેજો છેક છલી ફૂલવાનું ન જાય. છેક મતલબ જરાય, છલી મતલબ ફૂલવાનું ન જાય. આત્માનું આત્મજ્ઞાનનું એક અતિ સુંદર પદ સુખસાગરે આપ્યું છે તે જોઈએ હવે મિત્રો.
સંતરામનો સંગ કરે તેની ફિકર ફજેતી જાય રે. ત્યાગ વૈરાગના તબલા બજાવે બે ફિકર મન થાય રે. આશાથી તો અલગ રહે જલ કમલવત કહીએ રે. વાહ, આશા તૃષ્ણામાં જ રખડે તો શું થાય? કાંઈ ન થાય. આશાથી અલગ રહેવાનું કહે. કુચ્ચા કરણી સંસાર વાસે શાંતિ આવે હૈયે રે. પ્રવૃત્તિને પરે કરીને નિવૃત્તિમાં મહાલે રે. અત્યારે તો બધા પ્રવૃત્તિમાં જ લાગ્યા, નિવૃત્તિ તો કોઈને હે નિવૃત્તિમાં તો આવવું જ નથી, કંઈકનું કંઈક કરવાની જ ઈચ્છા જાગી રહી. હવે આ સંતરામજી શું કહી રહ્યા છે, લોકો શું કરી રહ્યા છે મિત્રો, શું કરવું હવે? લોકો મતલબ સારા સારા સંતો શું કરી રહ્યા છે? કે એને સંતો ના કહેવાય, સાચા સંતો તો ભાઈ એ તો નિવૃત્તિમાં હોય, બાકી પ્રવૃત્તિમાં હોય તે સાચા સંત કેમ કહેવાય? ન કહેવાય, કદાપી ન કહેવાય. ભાવ ભજનને ભક્તિ આલે, પ્રેમ પ્રીતે જાલે રે. વિવેક વિચારની સેના ચડી રે, સમજણનો બત વાગજે રે. કામ ક્રોધનો મોહ મત્સર તે જ્યાં જેમ ત્યાં તેમ ભાગે રે. નામ લગનનું નિશાન ચડાવ્યું, મનની મોહરી વાળી રે. અજ્ઞાનનો સંહાર કરીને ગુપ્ત ગોળી ચલાવી રે. અહંકાર અભિમાન કેદ કર્યા, હું પદગાડ્યો જડી રે, જડીએ રે. વાહ ભાઈ વાહ, અત્યારે તો હું માં જ ફરે છે, પણ હું ને મારવું પડે મિત્રો. સંતોષ આવે સમૂહ પડે ત્યારે લોભ જડિયો હે વાહ ડગસરીએ રે. ઉનમુની ઘેર આસન વાળ્યું ભમર ગુફામાં જઈને રે. ત્રિવેણીનું તારણ દીઠું ત્રિકુટીમાં રહીને રે. કહે સુખસાગર સુખની સીમા એ જઈને બેઠે રે. સુરત શબ્દમાં મળી રહી જેમ લૂણ મીઠું પાણીની પેઠે રે જેમ. વાહ ભાઈ વાહ. તો મિત્રો હવે અંતમાં સંતરામ મહારાજની કાવ્યની બે કડી મિત્રો હે તેમને પ્રણામ કરી અને વાણીને વિરામ આપીએ. જાડ જમક મતલબ વિવિધતા. જાડ જમક તો જાનું નહીં ને બોલું કાલા ઘેલા. સાચા દલ સે સહી કિયા હૈ અધ્ય હોતા સો પહેલા. વાહ ભાઈ વાહ. તો બોલો મિત્રો પ્રેમથી સંતરામ મહારાજની જય, ગુરુ જીતા મુનિ મહારાજની જય, સંતરામ ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.